આ બાજુમાં છોકરા બોલે, તમારા લગ્ન થઈ ગયા લાગે?
હમ. ના ના પેલા.
હે?
હા.
આ પપ્પા પપ્પા કરે છે.
હા.
હે?
હા.
તો લગ્ન થઈ ગયેલા હોય તો જ પપ્પા કેતા ને, એમને થોડો પપ્પા કે.
ના ના.
હું ના ના?
હા હા.
હું હા?
હા, હાલો. હવે
કેમ તારે તારે વહુ ઘરે નથી? ક્યાં ગઈ?
ના ના.
હે?
નથી.
તને મૂકીને વહી ગઈ?
હા.
કેમ વાતો કરે એટલે બધા હારે?
ના બાપા, કોઈ જતા હોય.
તો કેમ મૂકીને વહી ગઈ તો કે? તારું દુઃખ થોડુંક મને કે તો ખબર પડે.
કામ હોય.
કોઈ પણ છોકરી સોશિયલ મીડિયામાં નંબર મૂકે એટલે તમારે એવું સમજી લેવાનું કે એની હારે વાતો જ કરવાની, એને હેરાન કરવાના, એને જધવાનું, એવું બધું કરવાનું. કોક છોકરીએ સોશિયલ મીડિયામાં કામ હાટુ નંબર મૂક્યો હોય ને તો એને હેરાન ન કરાય. મારી એક છોકરીની વાત નથી થતી, બીજી ઘણી બધી છોકરીઓની વાતો થાય છે. હું તો આ રેકોર્ડિંગ કરું ને મને કોઈની બીક નથી લાગતી, એટલે હું રેકોર્ડિંગ કરી અને યુટ્યુબમાં મૂકું છું. બીજી છોકરી ઘણી એવી હોય છે કે શરમના લીધે, પોતાના પરિવારના સભ્યોના લીધે એ રેકોર્ડિંગ નથી મૂકી શકતી, બરોબર?
હલો. હાલો, હા જી, બોલો.
જાનવીજી. હા, તો રેકોર્ડિંગ વાળું તમારું આવ્યું હતું તો જોયું.
હા, તો
મેં એટલે ફોન કરી દીધું.
બરોબર. શું નામ છે તમારું?
હમ. રમેશભાઈ.
ક્યાંથી બોલો?
ઇધર ગુજરાત આવડા.
હે?
ગુજરાત ગુજરાત.
ગુજરાતમાં કયું ગામ?
હા.
ગુજરાત.
વૌઠા વૌઠા વૌઠા.
બરોબર. બોલો, શું કામ હતું હવે?
કાંઈ નહીં, એમ ફ્રેન્ડશીપ થઈ.
ફ્રેન્ડશીપ કરવી?
હા.
મેં કોઈ હારે ફ્રેન્ડશીપ કરી નહીં એટલે મને ખ્યાલ ન હોય. તમને ખબર હોય?
એવું.
હા.
હા. ના
તમને ખબર હોય તો મને કયો તો કંઈક ખબર પડે મને એમ.
ના, મને નહીં ખબર પડતી.
ઓહો, તો કેમ ભેગું કરશું?
તમને તમને ખબર પડે?
કઉ તો ખરી, મેં તો કોઈ હારે કરી નહીં એટલે મને ન ખબર હોય એમ.
ક્યાંય બોલો?
હું બોલું મહુવાથી.
મહુવા ક્યાં આવ્યું બોલો?
મહુવા એવું ભાવનગર બાજુ.
હા, ભાવનગર.
હોવ.
ઓકે. શું?
કયું ગામ કીધું તમે તમારું?
હા, ઇધર આ
હે?
વૌઠા બાજુ.
હા, તો ન્યા કોઈ છોકરી નથી?
હમ, ના, એવું નહીં કઈ.
તો કેવું છે?
આ તો તમને લાગ્યું એવું.
શું લાગ્યું?
કઈ નહીં એમ.
આ બાજુમાં છોકરા બોલે, તમારા લગ્ન થઈ ગયા લાગે?
હમ. ના ના પેલા.
હે?
હા.
આ પપ્પા પપ્પા કરે છે.
હા.
હે?
હા.
તો લગ્ન થઈ ગયેલા હોય તો જ પપ્પા કેતા ને, એમને થોડો પપ્પા કે.
ના ના.
હું ના ના?
હા હા.
હું હા?
હા.
નથી નથી થયા એમ લગ્ન?
એ હા. હમ, હા.
લગ્ન નથી થયા તમારા?
થઈ ગયા ને, થઈ ગયા.
તો પેલા કેમ ના પાડી કે નથી થયા એમ?
ક્યાં ના પાડે તો થાય.
એટલે ઘડીકમાં ફરી ગયા તમે તો હે યાર.
ના ના,
વાહ રે દુનિયા વાહ.
દુનિયા ફરી જાય ને.
દુનિયા તો ફરી જાય પણ તમે ફરી ગયા આખા.
ના ના ના, એ ફરે.
આવડા મોટા પપ્પા પપ્પા કરે છે ક્યારનો બશારો.
હા હા. હા, હમ.
એમ નહીં, તમા તમારા લગ્ન થઈ ગયા ને કેટલા વર્ષ થયા?
બરોબર.
છ વર્ષ.
હમ.
બરોબર, તો તો ત્રણ ચાર છોકરા હશે ને?
હમ.
હા હા, તોય તમારે ફ્રેન્ડશીપ કરવી છે?
ના ના, ફેન્સી ના કરી.
લે, તમે તો હમણાં બોલ્યા ને મારે ફ્રેન્ડશીપ કરવી એમ.
એટલે લેવા ફેન ના બનીએ કોઈ આમ ખાલી.
ફ્રેન્ડ પણ કઈ રીતના ફ્રેન્ડ બનવું એ તમે કયો મને એમ કહું. ફ્રેન્ડમાં એ અલગ અલગ પ્રકાર આવે ને.
હમ બની. એવું મને નહીં ખબર પડતી.
હા, મને તો ખબર બધી પડે, કેમ કે તમારે તમારે જેવા બધા ફોન કરતા હોય કે નહીં, બધા મને શીખવાડે ને એટલે મને આવડી ગયું તમારી જેમ બધાને જેમ બોલતા.
હમ. હા, એવું.
હોવ.
હમ.
કેમ ફ્રેન્ડશીપ કરાય, કેવી રીતે કરાય, કોની હારે કરાય, હું કામ કરાય, બધી ખબર પડે મને.
બરોબર.
હમ, તમે બધાએ શીખવાડેલું મને.
તમે એક્સપિરિયન્સ થઈ ગયો એમ.
હે?
એક્સપિરિયન્સ થઈ ગયો તમારે.
હોવ, તમે બધાએ કરાયો મને એક્સપિરિયન્સ.
હમ.
હોવ.
લગ્ન થઈ ગયા તમારે?
મારા લગ્ન નહીં થયા.
તો કેમ બધું આ મૂકો બધું આવું?
હે?
આ વિડીયો બધું કા- મૂકેલો હોય? Number ને બધું નંબર નહીં મૂકેલો અંદર?
video? હવે નંબર તો હું ગમે ને મૂકું, મારો નંબર છે. મેં તો કામ હાટો નંબર મૂકેલો છે, વાતું કરવા હાટો નંબર થોડો મૂક્યો મેં.
હા, અંદર મૂકેલા કાકા રેકોર્ડિંગમાં.
હા, એ તો જે રેકોર્ડિંગ જેનો ફોન આવે એનો નંબર મૂકી દઉં છું, ખબર પડે ને બધાને કે કઈ રીતે કેટલી રીતે બધા હેરાન કરે, કેટલી હદે બધા હેરાન કરે મને.
હમ હમ.
એટલે બધા બધા ફોન કરીને એને કહે ને કે ભાઈ આમ ન કરાય, ખબર પડે ને એને તે
બરોબર.
બીજી વાર કોકને ફોન ન કરે.
હા, એ વાત સાચી.
સમજાઈ ગયું?
હમ.
બોલો, હવે તમારે શું કામ છે બીજું?
કાંઈ નહીં, બસ.
એટલે હમણાં તમે કહેતા હતા ને મારે ફ્રેન્ડશીપ કરવી છે, ફ્રેન્ડશીપમાંથી તમે પાછા એમ કીધું ખાલી ફ્રેન્ડ ન બનાય એમ.
હમ, નહીં બનવું તમારે.
આ લા, કેમ નહીં બનવું હવે? નથી હારી હું?
નહીં બનવું બસ.
ના ના, એમ થોડું હાલે.
હા
તમે કીધું એ મારે કરવું તો પડે જ ને.
હા.
તો પછી બોલો તો કઈ રીતની ફ્રેન્ડશીપ કરવી તમારે, કેવી કરવી?
કાંઈ નહીં કર્યું હવે તમે શું કરો?
અરે ખાલી બોલો તમે એટલે હું કહું તમને હમણાં.
કાંઈ નહીં કર્યું ભાઈ.
અરે ના ના, એમ ન હાલે, તમે ફરી જાવ એમ ન હાલે ઘડીકમાં.
ના ના, તમારા જેવા હોય, તમારા લગ્ન ના થયા હોય ખોટું.
હા તો મારા તો નથી જ થયા.
હમ.
હમ.
એ હા હા.
હું હારું હારું.
શાંતિ રહો, શાંતિથી રહો તમે તમારા.
હે?
શાંતિથી રહો તમે તમારા જીવનમાં.
એટલે પણ જીવનમાં હું મારા શાંતિથી જ રહું છું, તમે કોઈ મને રહેવા નથી દેતું શાંતિથી, એનું હું કરી લેવું મારે?
હા, એવું છે.
હા.
હા.
બોલો, એનો કયો રસ્તો કાઢવો મારે?
હમ, શું બીજું કે આમ જો નોકરી બોકરી ધંધો નહીં કરતા કઈ?
એ પણ તમે કંઈક મને કયો તો હું તમને મારી બધી ડિટેલ આપું.
હા.
એમને તો હું મારી ડિટેલ હું તો કોઈને નથી આપતી.
એ હા.
બોલો, તમારે બધું જાણીને શું કામ છે? કામ ધંધો, મારા લગ્ન થઈ ગયા કે નથી થઈ ગયા ઈ?
હા તો હમ, હા હા તો
હે?
કઈ કામ શું કરવાનું પણ?
કા તમારી ઘરવાળી ઘરે નથી લાગતી લાગતી
હમ.
એટલે જ ફોન કર્યો ને?
હમ.
હોશિયાર હો પણ.
ના ના.
આટલો બધો હોશિયાર તમને ક્યાંથી આવડે આ બધું? કોણ શીખવાડે તમને? કહાં કહાં સે આતી હે?
શીખ તમારા જેવા શીખ, તમારા જેવા જ શીખવાડે.
હે? હા હા હા, મેં હેમાં શીખવાડ્યું વળી?
શીખવાડે તો ખરા જ નથી એટલા. આ જમાના હા.
મેં શું તને, એટલે તમે એમ કે મેં બધાને બગાડ્યા છે એવું?
ના ના, એટલે બીજા હોય શીખવાડે.
તમે બીજા શીખવાડે તેમાં મારું નામ કેમ લ્યો તમે?
તમે ક્યાં કીધું તમારે જેવા એવું કીધું.
એલા તું તો પણ ઘડીક ઘડીકમાં ફરી જશો હમણાં કે તો.
તમે કીધું, તમે કીધું એવું કીધું કે તમે જ શીખવાડો, હા એવું. તમે ના કીધું તમારા જેવા શીખવાડે બધા અમને.
બરોબર, તો તારી જેવા મને શીખવાડે એનું કઈ નઈ.
હા જો.
હું જો, હું તો જોવ જ છું બધું.
હા હાલો.
કેમ તારે તારે વહુ ઘરે નથી?
હવે
ક્યાં ગઈ?
ના ના.
હે?
નથી.
તને મૂકીને વહી ગઈ?
હા.
કેમ વાતો કરે એટલે બધા હારે?
ના બાપા, કોઈ જતા હોય.
તો કેમ મૂકીને વહી ગઈ તો કે? તારું દુઃખ થોડુંક મને કે તો ખબર પડે.
કામ.